તો આપણી સાથે એને મેળામાં ઘણા બધા મિત્રો આયા છે. કયું ગામ તમારું?
રાજપરા.
તમારું?
રાજપરા. રાજપરા. રાજપરા.
મેળામાં હે ને કેવી મોજ આવે છે?
મજા આવે.
બહુ મજા આવે છે.
કેટલાક રૂપિયા વાપર્યા?
પાંચસો.
પાંચસો રૂપિયા ભાઈ વાપરી નાખ્યા હો. અને ક્યાં?
આ ભાઈ સોડ્યું જોવા આયા હે. આ ભાઈ સોડ્યું જોવા આયા હે.
અને ક્યાં? આ ભાઈ છોડીઓ જો આયા, આ ભાઈ કે હો, હું નથી કેતો. અને મેળામાં કેવી મોજ આવે આમ?
ફૂલ.
જામો પડી ગયો?
જામો પડી ગયો.
કયા કયા સગડોળમાં બેઠા?
ઓલા બ્રેક ડાન્સમાં બેઠા, હોળીમાં.
બેઠા.
એવું? અને હજી મેળાની મોજ માણવાની ને?
હા.
બરોબર. તો આ બધા મિત્રો હતા આપણી સાથે રાજપરાના. તો ગપસપ ની અંદર હે ને અત્યારે મેળામાં બીજા એક આપણા હે ને મિત્રો મળી ગયા છે. કયું ગામ તમારું?
અમારું મોટી કુંડળ.
તમારી?
નાની કુંડળ.
તો મેળામાં કેવી મજા આવે?
અમને બહુ મજા આવી હો.
એવું? મેળામાં મોજ પડી ગઈ હે. અને અત્યાર સુધી તમે મેળામાં કેટલા રૂપિયા વાપર્યા?
મેળામાં અમે બે હજાર રૂપિયા આપણે બહુ મજા આવી. બહુ મજા આવી. બે હજાર ઉપર વાપરી નાખ્યા.
બધા વચ્ચે બજાર બે હજાર ઉપર વાપરી નાખે, બહુ મજા આવી.
પૈસા વસૂલ.
પૈસા વસૂલ છે.
પૈસા વસૂલ નો મેળો હે હો ભાઈ ગઢડાની અંદર. અને આમ જામો પડી ગયો ને?
બહુ મજા આવી હો અમને મેળામાં.
તો આ હે ને આપણા બીજા મિત્રો મળી ગયા હતા. તો ગપસપ એપિસોડમાં બન્યા રહીજો. હજી બી આગળ આપણે ઘણા બધા મિત્રોને મળવાનું છે અને પૂછવાનું છે કે મેળામાં તમને કેવી મોજ આવી. તો આપણી સાથે એક બીજા એક મિત્ર મળી ગયા છે, ધોળા એવા મિત્ર હે, લાલ આંખ્યું હે. કઈક બોલશો? બોલો લ્યા. એટલે એ આ તો લોચા મને બે મોઢાળા વાળા ભાઈ મળી ગયા આપણને. આવું બધું તમારે લેવું હોય ને તો મેળામાં મળે રહે હો. મેળાની મોજ ભાઈ. તો મેળામાં હે ને પાછા આપણે બીજા મિત્રો મળી ગયા. કયું ગામ?
ઉગા મેડી.
ઉગાવેડી.
ઉગા મેડી.
ઉગા મેડી. ઉગા મેડીના મિત્રો હે, બરોબર. અને મેળામાં કેવી મજા આવે?
ફૂલ મજા આવે હો ભાઈ.
તમને?
ફૂલ મજા બાકાજી કે.
બાકાજી કે બોલાવી હે. અને તમે કેટલા રૂપિયા વાપર્યા?
અત્યાર લગીનમાં પાંચસો રૂપિયા વાપર્યા.
પાંચસો રૂપિયા આખા વાપરી નાખ્યા હે, બોલો તમે.
હરખલ તો લગન કરીને જવાનું છે અહીંથી.
ભાઈને મેળા હોય લગ્ન કરીને જવાનું છે. અને આ પાંચસો રૂપિયા વાપરી નાખ્યા તે બૈરા છોકરા કઈ ખીચે નહીં ને?
ના, કાંઈ નથી હજી.
બૈરા છોકરા જ નથી?
ના.
ભારે કરી લ્યો. તમે બી મેળાની મોજ માણતા રહ્યો. અને તમારી આજુબાજુ ક્યાં સારો મેળો ભરાય છે કમેન્ટમાં લખો. અમે આવીશું તમારા સિટીમાં અને લઈશું તમારું ઇન્ટરવ્યુ.